માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી અ, કચ્છમાં રસ્તે રઝળતા અને રસ્તામાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગો માટે વિશિષ્ટ પ્રકારની સેવા શરૂ કરવામાં આવી. અમારો પાલારા પાસે શ્રી રામદેવ સેવાશ્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો, એને આજે સાત વર્ષ પૂરા થયા અને અમારા આશ્રમે જે કચ્છમાં રસ્તે રઝળતા છે, માર્ગમાં પડ્યા પાથર્યા છે, એવા માનસિક દિવ્યાંગોને શોધી શોધીને અમારા આશ્રમ સુધી લઈ આવવામાં આવે છે. ત્યાર પછી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવીએ અને સ્વસ્થ બને ત્યારે એના એનું ઘર સુધી અને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય અમારી સંસ્થા માનવજ્યોત કરે છે. અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા કાઉન્સેલિંગનો વિભાગ સંભાળે છે. આ જે માનસિક દિવ્યાંગો છે એમને આશ્રમ સ્થળે દરેક વ્યવસ્થા અમે પૂરી પાડી છે. સવારથી ઉઠે ત્યારથી રાતના સુવે ત્યાં ત્યાં સુધી એની જે દિવસની દરેક પ્રક્રિયા હોય એમાં માનવજ્યોત સંસ્થા સહભાગી બને છે. એના વસ્ત્રો બદલવા, એના બાલ કટિંગ કરાવવા, એને ભોજન કરાવવું, એની ટ્રીટમેન્ટ કરાવવી, આવી રીતે દરેક પ્રકારની સેવા ત્યાં અમે ઉપલબ્ધ કરી છે. અને અત્યાર સુધીમાં કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા સોળસો ને એકસઠ જણાને માનવજ્યોત સંસ્થાએ ઘરે પહોંચાડ્યા છે. ભારતના લગભગ દરેક રાજ્યોમાં દરેક રાજ્યોમાં અમે લોકોએ જે રાજ્યમાંથી ગુમ થયા હતા, જે શહેરમાંથી આ માનસિક દિવ્યાંગો ગુમ થયા હતા, એનું ઘર અને પરિવાર સુધી અમે લોકોએ એના રાજ્ય, ગામ અને પરિવાર સુધી આ લોકોને પહોંચતા કર્યા છે, જેથી પરિવારમાં ખુશી બેવડાઈ છે. અનેક પરિવારો ખુશ થયા છે, કારણ કે ઘણા બધા માનસિક દિવ્યાંગો પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ અને છેલ્લે અમે એક મોકલાવ્યો તેત્રીસ વર્ષે ઘરે પહોંચ્યો. આમ ત્રણ ત્રણ દાયકા પછી જ્યારે કુટુંબની વ્યક્તિ ઘરે પહોંચે ત્યારે પરિવારજનોની ખુશી બેવડાઈ જાય, કારણ કે એ લોકોએ નાહી લીધું હોય, એ લોકોને એમ જ થાય કે હવે તો તેત્રીસ વર્ષ થઈ ગયા, તો મરી ગયો છે. ને જ્યારે જીવતો મળે ત્યારે પરિવારમાં અનેક ગણો આનંદ જોવા મળે છે. આવી રીતે માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી માનસિક દિવ્યાંગો માટે આવી રીતે પ્રવૃત્તિ કરી રહી છે.